રેડક્રોસ દ્વારા સ્વાસ્થ્યલક્ષી પરીક્ષણ મોબાઈલ વાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં પ્રથમ વખત જૈન બરકત ફાર્મ અને રેડક્રોસ દ્વારા આધુનિક સાધન સાથેની સ્વાસ્થ્ય પરીક્ષણ મોબાઈલ વાનનો ભાવનગરમાં કાર્યરત કરવામાં આવી રહી છે, જેના લોકાર્પણનું આયોજન જિલ્લા કલેક્ટર આર કે મહેતા તેમજ જૈન બરકતના મેનેજિંગ ડાયરેક્ટર આશીષભાઈ ભૂતા અને રેડક્રોસના સુમિતભાઈ ઠક્કર, ચેરમેન ડોક્ટર મિલનભાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત કલેક્ટર આર કે મહેતા, જૈન બરકતના મેનેજિંગ ડાયરેક્ટર આશીષભાઈ ભૂતાની ઉપસ્થિતિમાં મોબાઈલ વાનના લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વાનના ઉપયોગમાં દસથી વધુનો સાધનો સાથે શરીરના નવ અંગોના પચીસ પરીક્ષણ કરવા માટેની ડોક્ટરની ટીમ પણ સેવા આપશે તેમ જણાવવામાં આવ્યું હતું.
અવેલેબલ છે સર. સર, સિક્સટી સિક્સટી એમએમનું સર ડિજિટલ એક્સરે sir, અહીંયાની આ ફોટો પર છે, પલ્મોનોલોજીસ્ટને સીધો આપણે સેન્ડ કરી શકશું સર. એટલે પલ્મોનોલોજીસ્ટ સાહેબ ભાવનગર બેઠા બેઠા નક્કી કરશે કે આ બીડી પીવે છે ગામડામાં, તો એ દાદાના અત્યારે ફેફસા ખરાબ થાય છે. એટલે આ લોકો સાહેબ મૂળ ગામડામાં બધા રિપોર્ટ કરાવવા ભાવનગર સિટી ઓછા આવે છે કરીને.
તમે આ મીડિયાવાળાને એની વિગતો આપજો કે આ આ આશીર્વાદરૂપ વસ્તુ છે, એવી એમને ખ્યાલ આવે તો એ કેરી કરે, બરાબર.
હા સાહેબ, હમણાં. યસ સર. સર, પછી સર અહીંયા
ઓકે, ચાલો ગાડી.
પહેલા તો આપનો પરિચય.
જી, આશીષ ઉત્તમ ભૂતા અને અમે મુંબઈમાં રહીએ છીએ અને અમારું વતન શિહોર ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં છે.
ખાસ વાત કરીએ તો ભૂતા ફેમિલી કે જેને કહી શકાય છે કે સમાજ સેવાની અંદર અનેક પ્રકારનું યોગદાન હોય, આરોગ્ય હોય કે શૈક્ષણિક હોય કે હોય, શું કહેશો?
જી, અમારા ફાધર ઉત્તમભાઈ અને મારા કાકા હર્ષદભાઈ, હેમેન્દ્રભાઈ, એમનું હંમેશ માનવું હતું કે જો વ્યક્તિ પોતાના ગામનું ધ્યાન રાખે, એવી રીતે બધી વ્યક્તિ પોતાના ગામનું ધ્યાન રાખે તો આખા દેશનું ધ્યાન રાખી લેવાય. એટલે ભલે અમે લગભગ છેલ્લા નેવું વર્ષથી મુંબઈમાં રહીએ છીએ, પણ અમે અમારા ગામને હંમેશ યાદ રાખીએ છીએ, કારણ કે મારા ફાધરની ફિલોસોફી હતી કે વ્યક્તિએ પોતાના ગામ તરફ હંમેશ જોવું જોઈએ અને ગામના લોકો માટે કરવું જોઈએ.
વતનનું ઋણ અદા કરવાની વાત છે, સાથે સાથે આ વિસ્તારના લોકોના સામાન્ય અને ગરીબ પરિવારના જે લોકો છે તેની આરોગ્ય સુખાકારીનું પણ આપ ધ્યાન રાખી રહ્યા છો.
જી,
એક આજે આપે કહી શકાય છે કે એક એવી વેન અર્પણ કરી છે જે હજારો કે લાખો લોકોને ફાયદો થશે, શું કહેશો?
સાચી વાત છે, કારણ કે આજે જોઈએ તો ખાસ કરીને એક વર્ગ એવો છે કે જે લોકો માંદા પડે તો ખ્યાલ પણ નથી આવતો કે અમારી અંદર કોઈ ડિઝીઝ છે કે કોઈ રોગ છે, અને જ્યારે બહાર આવે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. એટલે રેડક્રોસ સાથે મળીને ધ્યેય એ જ હતો કે જો આ વેન ગામડા તરફ જઈ શકે અને ઘણી વહેલી એ લોકોની તપાસ થઈ શકે કે એ લોકોમાં કોઈ અંડરલાઇંગ ડિઝીઝ હોય કે કોઈ રોગ હોય તો એનું નિદાન વહેલું થાય અને ઘણું સસ્તામાં અને સારી રીતે એનું નિદાન થઈ શકે ને એનું ટ્રીટમેન્ટ થઈ શકે, જેથી એ લોકોને ખોટો ખર્ચ કરવાની પણ આગળ જરૂર ન પડે જો વહેલું નિદાન થાય તો.
આ જે વેન છે એ કયા કયા વિસ્તારમાં ફરનાર છે અને ગ્રામ્ય વિસ્તારના લોકોને
એટલે ખાસ કરીને આખા ભાવનગર ડિસ્ટ્રિક્ટ માટે આ વેન ફાળવેલી છે અને રેડક્રોસની પ્રવૃત્તિ એ રીતની હશે કે એ લોકો આઈડેન્ટિફાઈ કરશે ગ્રામના બધા પંચાયત સાથે મળીને કે કઈ જગ્યાએ આની શું જરૂર છે અને એ પ્રમાણે એ લોકો ગામ બધે ગામોમાં ફેરવશે આ વેન. ગામડાઓ માટે ફ્રી કોસ્ટ છે અને એના રનિંગ કોસ્ટ માટે રેડક્રોસ ઇન્ડસ્ટ્રી પાસે એક નોમિનલ ચાર્જ લઈને રનિંગ કોસ્ટ એમનો કવર કરશે.
Sumit Thakkar, Vice Chairman, Indian Red Cross Society, Bhavnagar. ખાસ આજે ભાવનગરમાં એક નવી વસ્તુ, નવી વિશિષ્ટ એક્ટિવિટીઝ અમે લોકોએ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની, જે અમારા સાથે બ્લડ બેંકના સમયથી જોડાયેલી છે, એમના ફેમિલીનું ઉત્તમ એન્ડ ભૂતા રેડક્રોસ બ્લડ બેંકથી અમે લોકો બ્લડ બેંક ચલાવી રહ્યા છીએ અને જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની તરફથી અમને સીએસઆરમાં એક વિશિષ્ટ વેન મળી છે. ખાસ શરીરના નવ અંગો, જેના અલગ અલગ અંગોની તપાસ કરવા માટે ઘણી વખત લોકોને અલગ અલગ લેબોરેટરીઝમાં અને હોસ્પિટલ્સમાં જવું પડે છે. અમે લોકોએ ભાવનગર જિલ્લાના જે ગામડાઓ છે એ ગામડાના વ્યક્તિઓને, વડીલોને વિનામૂલ્યે આ ગાડીની સેવાઓ મળી જાય. એક ટેસ્ટનો ખર્ચો અંદાજે લગભગ ત્રણ ચાર હજાર આવે, એ આ વેનમાંથી મફત થવાનું છે. ખાસ એ વડીલો માટે કાનના રિપોર્ટ માટે ઓડિયોમેટ્રી, ફેફસાના રિપોર્ટ માટે સ્પાયરોમેટ્રી, પછી હૃદયના રિપોર્ટ માટે ઇસીજી, આંખના રિપોર્ટ માટે ઓટોકેરેટોમીટર, હાડકાની ઘનતાના રિપોર્ટ માટે B M D report, B M I report, laboratory લોહીના કુલ બાર પ્રકારના તપાસ માટે લેબોરેટરી સેલ કાઉન્ટર સહિતની ટોટલ સુવિધાઓ મળીને કુલ પચીસથી વધારે બોડીના ઇન્ડેક્સની તપાસ થશે. અને આ તપાસના આધારે ટેલિકાઉન્સિલિંગ, અમારા જે વેનની અંદર ડૉક્ટર છે એ તપાસીને ટેલિકાઉન્સિલિંગ અને ટેલિમેડિસિનના માધ્યમથી ભાવનગરના ટોટલ નવ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સાથે અમે લોકોએ ટાઈઅપ કર્યું છે. જે ડૉક્ટરો આ રિપોર્ટને જોઈને આ લોકોને વધારે સારવારની જરૂરિયાત છે કે વધારે રિપોર્ટ્સ કરવાની જરૂર છે એ નક્કી કરશે. એટલે અલ્ટિમેટલી ગામડામાંથી લોકોને અહીંયા આવવાનું ઓછું થશે. ખાસ કરીને આ ગાડીનો નિભાવ એ ઇન્ડસ્ટ્રીઝમાં ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝની અંદર જે વર્કરો અને કામદારોના ટેસ્ટ જે કરવામાં આવે છે, જેનો બહુ જ ખર્ચો લાગતો હોય, રેડક્રોસ આ ખર્ચ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ નોમિનલ ખર્ચથી, બહુ ઓછા ખર્ચથી રેડક્રોસ આ રિપોર્ટ કરશે, જેથી કરીને કામ કરતા કામદારોના પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકાય. એટલે અલ્ટિમેટલી આ વેન ભાવનગર જિલ્લામાં કામ કરશે. અમારો એક હેતુ છે કે વર્ષની અંદર સાઠ હજારથી વધુ કામદારો અને લોકોની તપાસ કરીને એમને સારી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો. અને આ વેન આજે અમે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે